Kutch samachar twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ગુનેરી ગુફા ખાતે પોથી યાત્રા સાથે શ્રીમદ ભાગવત કથાનો આરંભ. લખપત તાલુકાના છેવાડે રણ સરહદ નજીક આવેલા ગુનેરી ગામ પાસે બ્રહ્મલીન પૂ. ઉદયનંદગીરી મહારાજ દ્વારા ડુંગર કોતરીને નિર્માણ કરવામાં આવેલ નિત્ય શિવ નિરંજનદેવ ગુફા ખાતે રાષ્ટ્રીય મહાકાલ સેનાના સંસ્થાપક દિગંબર ખુશાલ ભારતીજી બાપુના સાનિધ્યમાં કચ્છમાં સૌ પ્રથમ વખત ચાલી રહેલા હિન્દુ સનાતની ચાતુર્માસ ઉજવણી અંતર્ગત બુધવારથી શ્રીમદ ભાગવત કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ગુનેરી ગામથી ગુફા સુધી અંદાજિત દોઢેક કિલોમીટર સુધી લાંબી વાજતે ગાજતે નીકળેલી પોથી યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ગુનેરી નિત્ય શિવ નિરંજન દેવ ગુફા ખાતે હિન્દુ સનાતની ચાતુર્માસ ઉજવણી અંતર્ગત શ્રીમદ ભાગવત કથાના પ્રારંભે સરળ સંગીતમય શૈલીમાં મંગલાચરણ સાથે રસપાન કરાવતા પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના શિષ્ય હાર્દિકભાઈ જોશી પોરબંદરવાળાએ જણાવ્યું હતું કે કચ્છ પ્રદેશ દૈવી ભૂમિ છે, તેમાં પણ છેવાડાના સરદિયા વિસ્તારમાં સાક્ષાત કોટેશ્વર મહાદેવ તેમજ આશાપુરા માતાજી સાથે શિવશક્તિ બિરાજમાન એવા આ વિસ્તારમાં વર્તમાન આધુનિક યુગમાં એકલા હાથે ડુંગર કોતરીને બ્રહ્મલીન ઉદયનંદગીરી બાપુએ અહીં સાક્ષાત રામેશ્વર મહાદેવજીની સ્થાપના કરી છે. તેવા આ કચ્છના છેવાડાના વિસ્તાર ગુનેરીમાં રાષ્ટ્રીય મહાકાલ સેનાના સંસ્થાપક દિગંબર ખુશાલ ભારતીયજી બાપુએ ચાતુર્માસ માટે આ સ્થળની પસંદગી કરી આ વિસ્તારને પાવન કર્યું છે. અહીં હાલમાં ચાલી રહેલા ચાતુર્માસ ઉજવણી અંતર્ગત આગામી દિવસોમાં યોજાનારી ત્રણ જેટલી કથાઓ પૈકીની પ્રથમ ભાગવત કથાના આરંભે ગુનેરી ગામથી ગુફા સુધી નીકળેલી પોથી યાત્રામાં ગુનેરી ગુફાના મહંત અશોકભારતી બાપુ, બ્રિજેશગીરી મહારાજ, જીમ્મીબાબા કમલગીરી બાપુ, સીતારામ બાપુ, શિવરામદાસજી મહારાજ, રુદ્રભારતી મહારાજ, મંગલભારતી બાપુ, રાજનગીરી બાપુ, સમર્થગીરી બાપુ, સુરજગીરી મહારાજ સહિતના સંતો સાથે ગુનેરી, ઉમરસર, સિયોત, અડડા, મુધાન, પાનધ્રો, કાટિયા, મુડિયા, છેર, દયાપર, ભુજ, નખત્રાણા સહિતના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આયોજન વ્યવસ્થા નિત્ય શિવ નિરંજનદેવ ગુફા સેવક સમિતિના સભ્યો દ્વારા.
લખપત તાલુકાના છેવાડે આવેલા ગુનેરી ખાતે હિન્દુ સનાતની ચાતુર્માસની ઉજવણી ચાલી રહી છે. દિગંબર પૂજ્ય ખુશાલ ભારતીજી મહારાજ દ્વારા અહીં હિન્દુ સનાતની ચાતુર્માસની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અનુસંધાને આગામી તારીખ તેર આઠ બે હજાર પચીસથી અહીં ભાઈ શ્રી પૂજ્ય રમેશભાઈ ઓઝાના શિષ્ય હાર્દિકભાઈ જોશી દ્વારા અહીં શ્રીમદ ભાગવત કથાનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. અહીં ગુનેરી ગુફા સેવક સમિતિના સભ્યો દ્વારા તેની પણ તૈયાર તૈયારીઓ ચાલુ કરી છે. અત્યારે અહીં મંડપનું કામ પણ પૂરજોશમાં ચાલુ રહ્યું છે. અહીં ચાલતા હિન્દુ સનાતની ચાતુર્માસની ઉજવણીને લઈને મોટી સંખ્યામાં ભાવિકો દર્શનાર્થે આવી રહ્યા છે. તો આપ પણ આગામી તારીખ તેર આઠથી અહીં શરૂ થતી શ્રીમદ ભાગવત કથામાં પધારવા આપ સૌને ગુનેરી સેવા સમિતિ વતી અમે નિમંત્રણ પાઠવી.